આમોદમાં IIFL બેંક દ્વારા ખાતેદારની લોન બે ભાગમાં વહેંચી બીજી બેંકમાં લોન બાકી બોલાવી છેતરપિંડી કર્યાનો આક્ષેપ કરાયો છે. આમોદમાં આવેલી IIFL બેંક દ્વારા પોતાના ગોલ્ડ લોનના ખાતેદારની લોન બે ભાગમાં વહેંચી ગ્રાહક સાથે છેતરપિંડી કરાતી હોવાનો ખાતેદારે મીડિયા સમક્ષ આક્ષેપ કરી અને બેંક વિરુદ્ધ કોર્ટમાં જવાની ચીમકી ઉચ્ચારી છે, જેથી બેંકની વિશ્વસનીયતા સામે ખાતેદાર ગ્રાહકોમાં અવિશ્વાસ જોવા મળ્યો હોવાનું જાણવા મળ્યું છે. બનાવ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર આમોદ તાલુકાના આછોદ ગામના ગ્રાહક જકવાન જાલ નામના વ્યક્તિએ આમોદમાં આવેલી IIFL બેંકમાંથી ગત નવમી મે બે હજાર ત્રેવીસના રોજ ગોલ્ડ મૂકીને એક લાખ પચીસ હજાર સાતસોની લોન લીધી હતી, જે ખાતેદાર જકવાન જાલે સમય મર્યાદામાં લોનનું વ્યાજ ભરપાઈ કર્યું હતું, તેમજ લોન પણ દોઢ મહિના પહેલાં ભરપાઈ કરી હતી. પરંતુ IIFL બેંક દ્વારા ગ્રાહકની લોન બે ભાગમાં વહેંચી દીધી અને બેંકે ડીસીબી બેંકમાં એક લાખ પાંચ હજાર સાહીઠ અને આઈઆઈએફએલમાં પચીસ હજાર એકસો ચાલીસ આમ બે ભાગમાં ઓનલાઈન સિબિલમાં બોલાવી હતી, જેથી ખાતેદાર ગ્રાહકની જાણ બહાર લોન બે ભાગમાં વહેંચી ગ્રાહક સાથે બેંકે છેતરપિંડી કરી હોવાનું જાણવા મળ્યું હતું. ખાતેદાર ગ્રાહક જકવાન જાલ દ્વારા બેંકમાં દોઢ મહિના પહેલા બેંકની ગોલ્ડ લોનની રકમ તેમજ વ્યાજ ભરપાઈ કર્યું હોવા છતાં લોન બાકી બોલાવતા ખાતેદાર ગ્રાહકે બેંક સામે હોબાળો મચાવી બેંક વિરુદ્ધ કોર્ટમાં જવાની ચીમકી આપી હતી. આ બાબતે જકવાન જાલે અગિયાર કલાકે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમોએ લોન લીધા બાદ સમય મર્યાદામાં લોનનું વ્યાજ તેમજ લોનની રકમ ભરપાઈ કરી છે, જે બાબતે IIFL બેંકે પોતાની લોન ભરપાઈ કરી દીધી હોવાનો ક્લોઝર રિપોર્ટ પણ આપી દીધો છે, પરંતુ ડીસીબી બેંકનો રિપોર્ટ આપ્યો નથી, જેનાથી મારું સિબિલ ખરાબ થયું છે, જેનાથી મને અન્ય બેંકમાંથી લોન મળતી નથી. વધુમાં જકવાન ઝાલે જણાવ્યું હતું કે આ IIFL બેંક ખાતેદાર ગ્રાહકોને પોતે લોન આપી તેઓ અન્ય બેંકમાં ગ્રાહકના નામે લોન ટ્રાન્સફર કરી ગ્રાહકો સાથે છેતરપિંડી કરે છે, જેથી અન્ય ગ્રાહકોને આ બેંકથી ચેતીને રહેવું તેમ તેઓએ જણાવ્યું હતું. આ બાબતે IIFL બેંકના મેનેજર સાથે રૂબરૂ વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે જકવાન જાલ દ્વારા ચાર મહિના સુધી લોન ભરપાઈ કરી ન હતી, જેથી તેમની લોનનો હપ્તો ચૂકી જતા તેઓ સિબિલમાં જતા રહ્યા હતા અને અમારી બેંક ડીસીબી સાથે ટાઈઅપ છે. ડીસીબી બેંકમાં એક લાખ પાંચ હજાર સાહીઠ અને આઈઆઈએફએલમાં પચીસ હજાર એકસો ચાલીસ આમ બે ભાગમાં લોન છે, જે ખાતેદાર ગ્રાહકને સિબિલમાંથી નીકળતા લગભગ ત્રણથી છ મહિના લાગે તેમ છે તેમ તેઓએ જણાવ્યું હતું.
હું જકવાન જાલ, આમોદ તાલુકાના આછોદ ગામનો રહેવાસી છું. આ IIFL બેંક જે છે, IIFL ગોલ્ડ લોનની બેંક આમોદમાં આવેલી છે.
એ બેંકમાંથી મેં મારું પોતાનું ગોલ્ડ મૂકી અને લોન લીધેલી હતી. એ બેંકની લોન લગભગ એકથી દોઢ વર્ષ જેટલી મારી લોન ચાલી. Time to time every month, every મહિનામાં બે વખતે મેં મારું વ્યાજ ઓનલાઈન ગૂગલ પેના માધ્યમથી ચૂકવેલું હતું. તેમ છતાં આઈએફએલ ફ્રોડ બેંક જે છે, હું એને ફ્રોડ કહીશ, એ ફ્રોડ બેંકે એવું કર્યું કે મારી જે લોનની રકમ હતી એક લાખ પચીસ હજાર સાતસો રૂપિયા, એ લોનની રકમમાં આઈએફએલ બેંકે મને રોકડા પૈસા આપ્યા અને એ લોન મારી ઓનલાઈન સિસ્ટમ મુજબ બે ભાગે લોન વેચી દીધી. એમાં એક લોન છે એક લાખ પાંચસો ને સાઠ રૂપિયા, જે ડીસીબી કંપનીની લોન બતાવે છે, અને બીજી લોન જે બતાવે છે એ પચીસ હજાર એકસો ને ચાલીસ રૂપિયા. આ બંને લોન મેં લીધેલી નથી. મેં એક જ લોન આઈઆઈએફએલ આમોદમાંથી લીધેલી છે. તો એ લોકોએ મારી લોન ઓનલાઈન બે બતાવેલી છે અને લોન મેં ટાઈમ ટુ ટાઈમ ભરવા છતાં માર્ચ મહિનાથી મારું વ્યાજ બાકી છે એવું બતાવે છે, મારી લોન ડ્યુમાં બતાવે છે. બીજી વાત, મારા સિબિલમાં બે લોન બતાવે છે. મેં લોન ક્લોઝ કરવાને બે મહિના જેટલો સમય થયો, મારા લોન એકાઉન્ટમાંથી આજની તારીખે મેથી મારી લોન ક્લોઝ થઈ નથી. ડીસીબી કંપની અને આઈએફએલનો જે મેં ક્લોઝર રિપોર્ટ આ બેંકમાં અને એમના ભરૂચ જિલ્લાના મેનેજર પાસે માગેલો છે, એ રિપોર્ટ મને આપેલો નથી. અને સાહેબે દાદાગીરીથી એમ કીધું, તમારાથી થાય તે કરી લો, છ મહિના, એક વર્ષ, ત્રણ મહિના ઓનલાઈન એની જાતે સિબિલમાંથી નીકળશે, અમારા હાથમાં કંઈ આવતું નથી. મેં સાહેબને એવું કીધું, ઓનલાઈન સિબિલમાંથી નીકળતા ભલે સમય લાગે, મને એક એનઓસી એવી આપી દો કે મારી લોન કોઈ બાકી નથી એવી એનઓસી આપી દો. મેં જ્યારે આઈએફએલ બેંકને એક લાખ પચીસ હજાર સાતસો વત્તા એનું જે વ્યાજ થાય તે બધું વ્યાજ ભરી દીધું હોય, પૈસા આપી દીધા હોય, તો મારી લોન ક્લોઝ થઈ એવો રિપોર્ટ મને કેમ ના મળે? તો મારી જાણકારી મુજબ સુપ્રીમ કોર્ટ અને જે નિયમો આવે તો આઈએફએલને મનાઈ ફરમાવેલી છે લોન ના આપવાની. અને આમોદના અને આમોદની બહારના તમામ નગરવાસીઓ, તમામ જનતાને એક જાહેર વિનંતી કરું છું કે આઈઆઈએફએલ બેંક એ વિશ્વનો સૌથી મોટી ફ્રોડ બેંક છે. અહીંયાથી તમે લોન ના લો અને લોન લો તો તમે ઓનલાઈન સિબિલમાં ચેક કરો તમે લોન કેટલી લીધી છે અને તમારા એકાઉન્ટમાં કેટલી લોન બતાવે છે. લોન ક્લોઝ કરવાને પૈસા આપવાને બે મહિના થવા છતાં મારી લોન આજની તારીખમાં બાકી બતાવે છે. એના લીધે મને બાકીની કોઈ બેંક લોન આપતું નથી.